નથી. એટલા માટે એવા પરમ પૂજ્ય મહારાજશ્રી આપણી વચ્ચે પધારવાના છે અને આપણે દર્શનનો અને એમના વચનામૃતનો લાભ આપશે. એટલા માટે આપણે બહેનોને અને ભાઈઓને ત્યાં સામૈયામાં અને મહારાજ
માથે ફૂમક્યું છે લાલ, હાથે રેશમી રૂમાલ, હાથે ફૂમક્યું છે લાલ, હાથે
ભ્યામ નમઃ. સદગુરુમ પરમાત્મને નમઃ. ઓમ એતસ્ય કર્મ પ્રાધાન દેવતા ભૂમિ કૂર્મ અનંત દેવતાય નમો નમઃ.
અને પરમ પૂજ્ય મહારાજશ્રીનો હાર પહેરાવીને સન્માન કરશે જયેન્દ્રભાઈ.
સર્વે ધર્મપ્રેમી ભક્તોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. આજે ખમીદાણાને આંગણે જુનાગઢવાસી રાધારમણ દેવ પ્રદેશનું એક નૂતન મંદિર, એના લાભાર્થે અહીંયા દિવ્ય શાકોત્સવ અને ભૂમિપૂજનનું સુંદર આયોજન થયું છે, ત્યારે અમે હૃદયથી ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. આપણી ભારતીય સનાતન વૈદિક પરંપરા અને શુદ્ધ ઉપાસના ભક્તિનો માર્ગ એના પાયારૂપ આપણા મંદિરો ગણવામાં આવે છે. તો એના માધ્યમથી આ ગામજનોનો ખૂબ વિકાસ થાય, આધ્યાત્મિક વિકાસ અને વ્યવહારિક પણ, ભગવાન બધાને ખૂબ સુખ્યા કરે એવી શુભકામના પાઠવીએ છીએ અને મંદિરનું કાર્ય નિર્વિઘ્ને વહેલું પૂર્ણ થાય એવી શુભભાવના સાથે પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી તથા પરમ પૂજ્ય માતુશ્રી વતી આપ સૌને ખૂબ ખૂબ હૃદયથી અમે શુભકામના અને આશીર્વાદ આપીએ છીએ. બધાને જય સ્વામિનારાયણ.
એવા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજ શ્રીનું આપણે પ્રવચન તરફ આગળ વધવું છે અને
એ હાથ રાખ, હાથ.
અત્યારે આપણે સોમનાથ ગુરુકુળથી પધારેલા ભક્તિ વિકાસદાસ સ્વામી, એમને વિનંતી કરું કે સમયને અનુરૂપ પોતાનું જે વાણીનું ઉદ્બોધન છે, પ્રવચન છે, એ સમયને અનુરૂપ આપશે. ભક્તિ પ્રકાશદાસ સ્વામી, સોમનાથ ગુરુકુળ.
પણ આ બધું જે આવ્યું એને હિન્દુસ્તાનને કહેતા કે એ મિસાઇલ આપી એ વ્યક્તિએ, એટલા મોટા બાળકોને તૈયારો કર્યા, ખૂબ બાળકોને ભણાવ્યા.
પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિન્ત્ય.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ.
સત્સંગ સમાજ બહેનો, મહિલા સત્સંગ સમાજ ખમીદાણા તરફથી આ મંદિરના નિર્માણમાં પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ આભાર.
હાલે માર દીકરો, હાલે હાલે મરચા હાલે, ખાવા હોય તો હાલે. તમે છોકરાઓને ન ખાવા એમ ન હાલે, જે જોતું હોય એને દેવાનું.
આ મંદિર નિર્માણમાં મળે છે.
અમે જાણે કાર્ય કરવું હોય તો કરે.
સાહેબ.